કમોસમી વરસાદ આવ્યો અને ખેડૂતો પાયમાલ થઈ ગયા. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ટેકાના ભાવે ખરીદી છે એની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતો અત્યારે હાલ પોતાનો પાક એટલે કે મગફળી હોય કે પછી બીજો કોઈ પણ પાક હોય એને લઈને માર્કેટિંગ યાર્ડ પહોંચે છે, પરંતુ ત્યાં વેપારીઓ દ્વારા કોઈ પણ બહાના કાઢીને તે મગફળી છે તેનો સ્વીકાર કરવામાં નથી આવતો. આ વાતને લઈને અવારનવાર ખેડૂતો છે એ સરકારની સામે રોષ વ્યક્ત કરતા હોય છે, વેપારીની સામે રોષ વ્યક્ત કરતા હોય છે કે શા માટે થઈને તેમનો પાક આટલો સારો છે તો પછી વેપારી દ્વારા લેવામાં નથી આવતો. ત્યારે હવે Visavadar માંથી પણ કંઈક આવું જ સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સૌરાષ્ટ્રના ખેડૂતને આ કમોસમી વરસાદ ભારે નડ્યો. આપણે જોયું કે સૌરાષ્ટ્રના ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકો પાયમાલ થઈ ગયા છે. એક તરફ રાહત સહાય પેકેજ તો જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ એ પૈસા ખેડૂતના ખાતામાં ક્યારે પહોંચશે એ તો હવે આગામી સમય જ બતાવશે. પરંતુ એની પહેલા આપણે જોયું કે ટેકાના ભાવની ખરીદી છે તે શરૂ કરવામાં આવી. અત્યારે હાલ ખેડૂત છે તે પોતાના પાકને લઈને જે તે માર્કેટિંગ યાર્ડ પહોંચી રહ્યા છે, ત્યારે આપના એક નેતા દ્વારા Visavadar માર્કેટિંગ યાર્ડનો એક વિડીયો મૂકવામાં આવ્યો, જેમાં વેપારી દ્વારા મગફળી ઉપર માટી ચોંટેલી છે એવા બહાના કાઢીને જે તે ખેડૂત છે એની મગફળીનો સ્વીકાર કરવામાં નથી આવતો. સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો ઉપર નજર કરીએ.
એક આ શોર્ટ છે એ તો દરેકને કરાળ જમીન બરોબર, એના માટે.
હા, બાજુમાં જ નથી થતી.
બીજું, દર વર્ષે પાંચથી છ ગ્રામ આપણે ડેમેજ લઈ શકીએ.
હમ
ઓણ ખાલી બે હોય બે એટલે ચાર છે, બરોબર.
હમ
ઓણ સાહેબ અમુકનો વરસાદ એટલો ભેજવાળું વાતાવરણ છે એટલે ઓણ ડેમેજ અમુકનો
તો કલેક્ટરે તો કીધું કે વધારે એનું લઈ લેવું, તમને ખબર જ છે અમને કે ભાઈ નુકસાન છે.
તો
બોલાવો એને, બોલાવો.
બોલો,
ગ્રામ લગી જ હાલશે.
અરે પ્રાંતને કલેક્ટરને બોલાવો ને યાર, તમે ખેડૂત છો, તમે બધાના બાપ છો, તમે શું કામ ગયો છો?
નહીં, આપણે રજૂઆત
તમને ના જ પડી હતી કે જરા કઈ બધું આમાં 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 રોકાય જ નહીં, એ તો સો ટકાની વાત છે.
આ માંડવી એક નંબર છે. આ માંડવી ક્યાંય ન રોકાય, આ માંડવી આ માંડવી
પછી આમ નીકળે એવું હોય ઈ આપણે કાઢીએ.
એમ નો હાલે.
એમ નહીં,
નોખી પડી હોય તેને આપણે ગમે એમ કરીને કાઢીએ.
ક્યાં છે અહીંના ભાઈ? ક્યાં?
આપણો છોકરો જન્મથી બાડો બોબડો થયો છે, એને હું ઉચ્ચાવવાનો છે?
આ આ માંડવી નો હાલે, એટલે બીજે ક્યાંય નો આવે, કોઈ ની નો હાલે.
આ જન્મથી કહેવાય.
આ એટલી ચોખ્ખી માંડવી છે અને
અને આમાં કોઈ જાતનો ક્યાંય
પેલા વાળા ભાઈને બોલાવો તો.
અને રેતો છે એ તળિયે નીકળી જાય અને આમ આમ નખ મારે છે.
અને આમાં ક્યાંય એક ટકાનો પ્રોબ્લેમ નથી. આ માંડવીનો હાલે ચેકે નો હાલે.
મારવા થોડો હોય,
આપણી એમ સેમ્પલ પાસ
માંડવી હારી છે.
આ એક નંબર માંડવી છે.
થઈ ગયા છે, બધું થઈ ગયું છે, ફોતરું તો નીકળી ગયું છે તમારા સેમ્પલમાંથી.
આ માંડવી નો હાલે ને અમારા આખા ગામની નો હાલે.
એ તો નો જ હાલે ને, સવાલ જ નથી.
લ્યો, આથી પછી નખ મારી ધૂળ કાઢે થોડો ભેગું થાય.
રિલાયન્સમાં પેદા કરવી પડે પછી આપણે, તો ભેગું થાય, બાકી નો થાય.
નખ મારીને આમ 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 કરીને ધૂળ કાઢે.
એટલે ભાઈ કોઈ પરિયાણ કરવું પડશે, કોણ આવશે એવું?
હા, થોડું નહીં, માંડવી નથી, નકર બરોબર છે.
ઓલું પેલું ટ્રેક્ટર છે એને એમ કર્યું.
ભરવાનું જ ન હોય.
નહીં નહીં, ભરવાનું જ ન હોય. તમે ભરો છો હું કામ?
આટામાં ખોટું ભર્યું, ભરવાનું જ ન હોય.
એ પણ
ઢગલો કરીને વયું જવાનું એને એને બે વાર વદર કહેવાય આ.
ભરો છો હું કામ તમે પાછી?
ખાલી કરો કે બારું લઈ ગયો.
નખ મારે એક અમારા ગામની એક.
કોઈ નો હાલે આ માંડવી નો હાલે.
હા, હું આખા
આ આથી કેવી ખારી હોય?
આપણા તાલુકામાં
આખા લાદી પાકે છે.
આવશે જ માટી, કરાર જમીન જ કરાર છે તો માટી તો આવવાની જ ને.
હા, જેવું જ નથી.
અમે વાય બેટ રહી માર લીધી.
અને એ ભાઈ અમુક કરાળ જમીન જે છે ને એમાં આવે, બાકી
વાય
અમારા આખા ગામની નો હાલે, અમારા આખા ગામની નો હાલે.
એકેય નો હાલે, એકેય નો હાલે, એ તો સવાલ જ નથી. આમાં કઈ આવા પેતરા થોડા હાલે.
નખ મારીને ધૂળ કાઢી. કાંઈ લાદીમાં થોડા વાવે છે ખેડૂત. આવી માંડવી તમારા ગામમાં કોઈ જ નથી.
તો એમ કે આ તાલુકામાં ભેગું નહીં થાય તમારું બધું.
એમ નહીં, આગળ નબળી હોય તો આપણે કહી દેવું પડે ભાઈ.
હા, ડેમેજ હોય કે ઈ હોય તો
હા,
કોણ જવાબદાર વ્યક્તિ? તમે છો? તમે આમાં આમાં શું વાંધો છે? તો
નખે ઢવડીને ધૂળ કાઢવાનું.
તો તો વાંધો શું છે?
વાંધો શું છે? તો આટલી ધૂળ તો
તો આમાં રિલાયન્સમાં જવું
ધૂળ ક્યાં પાકે?
આવવાની જ, આ થોડી રિલાયન્સમાં પેદા થાય છે.
પડે ભાઈ બનાવવા. રિલાયન્સમાં પેદા કરીએ ને તો ભેગું થાય આપણું,
આ તો માટી આટલી તો
વાત કરો.
બાકી ન
આવવાની જ ને.
રિલાયન્સમાં સાહેબ હું તમને શું કહું, મેં તોડવાની લાઈ એટલે પેલી ખેડૂત કઈ ગયો પૂછો.
આ
આ રહ્યો, આ રહ્યો,
આ રહ્યા આ
પાછી
પાડી ભાઈ અમને
ખરી પાછી શું કરવાનું? હજી ઠલવી નાખી.
આ કાઢો, હાલો ઠલવો.
ધૂળ નીચેથી નીચે રહી જાય.
હાલો, આમાં ઠલવો વેચે જોઈએ અમે.
તમે છે ને આ રીતે ખેડૂતોના ખેતર ટ્રેક્ટર નો ખાલી કરાવો અને આટલી માટી તો આખા Visavadar તાલુકામાં આવશે.
આવી
આ કરાર માટીનો છે આ તાલુકો આખો, ને આટલી ધૂળ તો આવશે.
બાકી રિલાયન્સમાં બનાવીએ ને તો
ઉપર ક્યાંય નહીં, અહીંયા હાલે. અહીંયા એક પણ ટ્રેક્ટર પાછું નથી ગયું. આ
ન્યા ઈ એકેય નથી,
હાલો, આમે
બેઠા ને હાલે, અહીંયા કોઈ નથી ગયું.
અમારા ગામના આવ્યા હતા અહીંયા.
બધે છે રાઉન્ડમાં જ હોય. ચાલો
આ સામું હાલે.
એ રાઉન્ડ વાળા છે,
આ તો બોલાવો એને, પ્રાંતને બોલાવો, કલેક્ટરને બોલાવો.
આ એને આ બોલાવો, એને બોલાવો.
બાકી આટલી માટી આવશે.
ઇન્ડી એગ્રો વાળા છે, કંપની વાળા છે.
આ ઇન્ડી એગ્રો વાળાને બોલાવો.
હા, ખોલે
આ ઠલવો હરેશભાઈ પેલા.
હે, આવી રીતે યાર અમારે ધક્કા થઈને ખેડૂતના થઈને
ભરાયું. મારી વાત સાંભળો, આ પાછી ભરી ને એટલે ખાલી કરાવો.
હાજી પણ
પછી નીચે પડી રહે, ધૂળ હશે એટલે નીચે પડી રહે.
હા, અમે કીધું ધોળ
હા
ધૂળ તમારે હું કામ ભરવી જોઈએ?
તમે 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 છે, તમે જો અહીં
હું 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 પ્રશ્ન છે.
તમે ધૂળ હોય ને એટલે ઘેરે લઈ જાય.
હા, એ તો અમે
હા બસ, એ તો છેલ્લે આપણે ઓમે બે ગુણ તો વધતી હોય.
કોથળો ઢળતા જાવ, આમ માટી ખરી જાય, ધૂળ તમે પાછી લેતા જજો.
નાથી ચોખ્ખી ક્યાંય હોય જ નહીં.
એટલે સેમ્પલ પાસ નો થાય ને તો આપણે કઈ ન
એમ કીધું બે મણ.
અને આ નો થાય એટલે તાલુકાની એકેય માંડવી પાસ નો થાય.
હા, આવી
નો
ઉલાળવું છે.
માંડવી જ કોઈ
પ્રાંતના
આ ધૂળ કહેવાય, આ ધૂળ કહેવાય, ધૂળ થોડી કહેવાય.
અમે પ્રાંતને કલેક્ટરને બોલાવી કે આ ધૂળ છે આમાં, બરાબર?
નખ મારીને કાઢે એટલે નીકળવા.
આ બો આ બો આ બોલાવી લો તમારે.
બાકી આ માંડવી ભરવી પડશે, જોખવી જ પડશે, એમાં હાલશે જ નહીં.
આ નામ નથી કાંઈ એવું.
અને આટલા બધા ખેડૂતો એમ કે છે
અમારા ગામની નો હાલે, આ નો હાલે. એટલે
આ બધા કોઈ મામા માસીના નથી, બધા ખેડૂતો હાલે તો પછી તમે એક ન હાલે એવું થોડું હોય.
અમારા ગામની માંડવી ટોચમાં ટોચ આ છે. હાલો હરેશભાઈ, તમે જોવો ઈ કે ધૂળ આવે.
માંડવી સામું કરો, આ માંડવી સામું કરો છે.
આવ નાકા આગળ
ભલે.
આવા દે એને કે
ભરવી નાખ તું તારે ભરવી હું ભરે?
આ ચાર કિલો ફલવો તમે હાલજો. આ આ ભરી ને
જો એટલી એક તમે આમાં દોડવા ગણવા બેસો ને તો એક મણમાં આમાં લગભગ પાંચ લાખ દોડવા નીકળશે. પાંચ લાખમાં સો દોડવા ધૂળ નીકળશે.
હા, બધાયમાં
કાંઈ દોડવે દોડવું થોડું જોવાનું છે ભલા મને. તમે આ જોવો તો આ મગફળી. મગફળીને આમ જોવાનું છે કે એક એક દોડવું ગોતીને જોવાનું છે? આ થોડા ઘઉં છે, આ સોયાબીન નથી, ઘઉં નથી, આ મગફળી છે.
કીધું તું એના કે જેટલી આ તમારી હેઠેથી જે ખરાબ
હવે ઈ તમે જો હારી બે ગુણ દસ ગુણ તો જોખી, દસ ગુણ જોખી બરાબર.
બાકી જે સારું હતું ને એ
હવે કે હારી નીકળશે જોખું પાછું થોડુંક થાય ને આમાં આખું ઠલવી નાખ્યું. આ ભાઈ ઉલાળ નાખ તો.
ઉલાર નાખ ભાઈ બચીએ.
ના ના, જોઈ લ્યો ઠેઠ સુધી તમે
એમ ક્યાં આપણે ના પાડીએ?
યાર આ મગફળી છે, આ મગફળીમાં આટલી માટી તો આવવાની.
આમાં ત્રણ મહિના છે ને આ બળ કર્યું.
અને કોરી છે આગળ ભીની આ મેં જોયું, આ જો આ દાણા. આનાથી હારા દાણા બીજા કેવા હે?
ક્યાંય નો હોય, ક્યાંય નો હોય.
આનાથી હારા હારા દાણા બીજા કેવા હોય?
આમ લેવી જ કેવી એમ હું કહું.
આ બસ એને કઈ બારી જાય, બારી જાય બસ હવે.
જોઈ લ્યો, આમાં ક્યાં નીકળ્યું? ઈ પ્રોબ્લેમ તો આવવાની જ છે.
અને આમાં મશીન કદાચ મારો ને
નથી જાતો.
મારી લીધું મેં ભાઈ બેઠો તો માર્યું.
આ માંડવી એક નંબર કેવા. કોરો માલ કોરો માલ છે.
આમાં ધૂળની ગાંગડી હોય, ડાઠા હોય તો વાત બરાબર છે.
હજી હતા એમ કીધું મેં.
ડેમેજ હોય ને તો બરોબર છે. આ તો ઉટાનો એક નંબર
ગોતે એમાં તો નીકળવાનું છે આ જમીનમાં. બધું આમ ગોતે, જો આવું ગોતે.
આ બિયારણમાં હાલે એવો માલ છે.
એટલે આવું તમે આ પેલા ટ્રેક્ટરે જ આવું કર્યું તો હજી છેલ્લા ટ્રેક્ટર સુધી શું થાય? એ તો આ રહેવાની ને ભાઈ. માંડવી માંડવી આવી રીતે જોવાય. માંડવી કઈ પોતે પોતો ન
ભાઈ પેટમાં આપણે સાકુ મારીને તો લોહી જ નીકળે. દૂધ ખાધું હોય દૂધ નો નીકળે, લોહી બનીને નીકળે. આ જમીનમાં વાવી હોય તો ઈ જ થાય. એટલે તો એટલી જ ધૂળ આવે.
હા, પણ આમ આમ કરો એટલે ઈ તો આમાં નીકળવાનું.
એ તો નીકળે જ. તમે ધોઈ હવે આને એક કામ કરે પછી આ લોકો નો હાલે એમ ધોઈને લઈ આવી, પલાળી.
હા, ધોઈને લઈ આવી લ્યો. તો હાલે ને.
બીજું
ડેમેજ આવશે ને હરેશભાઈ, તો ડેમેજ આવશે.
હે? નહીં, ઈ પછી એને જોવાનું, ઈ એને જોવાનું.
અને ભેજ આવે, હવા આવે, પણ તો પછી એમ કે
આઈને આપણે ધોઈ દેવાની.
અઢી કિલો નીકળે. હાલો હું હું જોખાઈ દઉં તમારા કોથળા. પચીસ મેલો એટલે અઢી કિલો ફેર આવે.
ઈ આપને કઈ પ્રશ્ન નથી. પચાસ સો ગ્રામ ભાઈ ખેડૂ મરી જાય, ઈ કાંઈ વાંધો ઈ કાંઈ વાંધો નથી.
હા, અમે ઈ નથી ના પાડી.
સો દોઢવે એક દોઢવું નીકળે એમ. સો દોઢવે એક દોઢવું હોય તો જાતું કરવું પડે ને કેમ?
અરે સો દોડવે પાંચ દોડવા જાતા કરવા પડે. આ થોડા કાંઈ કઈ રણમાં નથી થતી કે નથી રિલાયન્સમાં થતી, આ ખેતરમાં થાય છે.
આટલું તો રહેવાનું છે, એટલું તો અમુક અમુકમાં આવે ને અમુકમાં ન હોત આવે થોડું.
એટલે તમે આવી આવા ટ્રેક્ટરો તમે છે ને પરત ન કરો ભાઈ.
એક નંબર માંડવી છે.
હવા નથી, ડેમેજ નથી, કાંઈ નથી.
ઘણાવાળા ઉપાડે ને એવી માંડવી છે.
આ માંડવી બિયારણમાં વહી જાય એવી માંડવી છે.
આરામ એચપીએસ માં જાય એવો માલ છે.
બધું કોરું છે.
હા, કોરું.
અને ધોઈડ એમાં જ હોય ને, પલ્લેલામાં ક્યાં ધોઈડ જ હોય?
ખબર છે, કોરી કરાળ જમી અમારી.
અરે તમારી જમીન ગમે, સરકારની ખબર છે કે માથે વરસાદ થયો તો પલ્લી છે, તોય તમે કોરી લઈને આવ્યા, તમે હારા કહેવાય.
અમારે હાવ
હવે બધી પલ્લેલી જ આવે.
અને નહીં, આ ધૂળમાં થાય છે ને કઈ ઓમ તો મશીનમાં નથી થતું.
અને જાજો માલ પલ્લેલો આવશે.
અને પોર ચાર ટકા પાંચ ટકા ડેમેજ લેતા હોય, બે ટકા
અમે એક દીના વેતે
કાંઈ વાંધો નહીં, હું કલેક્ટર સાહેબને વાત કરું છું. આ એ ઘરના કાયદા છે. હા, આપણે જાહેરમાં એ નથી બોલવું. હું પ્રાંતની પાસે આજ જઈને પ્રાંત પાસેથી લાઈવ કરાવી દઈ, કેટલો ઉતારો ને કેટલું ડેમેજ, બરાબર?
બસ લાઈવ
હવે પ્રાંતને કલેક્ટરને અહીં આટા મારવા છે. કલેક્ટરને પ્રાંત અહીં રૂબરૂ જે કહી ગયા છે એ જાહેર કરવાની વાત ન હોય. ખેડૂતોના હિતની વાત કરી ગયા છે કલેક્ટરને પ્રાંત સાહેબ, તો પછી હિતથી મોટા છો આ બધા.
હરેશભાઈ, ઉતારો આ વજન કેટલો કરવાનો છે? ત્રીસ નહીં?
વજન તો નો હામે તો ત્રીસ કિલો ને હામી જાય તો પાંત્રીસ કિલો.
નો સામે તો ત્રીસ કરવાનો ને એમ. નો સામે ત્રીસ કરવાનો ને.
નો હામે તો ત્રીસ.
ફોન કરવો.
ઓગણચાલીસ નંબર ત્રીસ કિલો, વીસ નંબર ત્રીસ કિલો, બીટી બત્રી અને મગડી પાંત્રી હામી જાય છે, ભલે ભરી લે, આપણે હું વાંધો છે? એને ભલે ની છૂટી ભરી જાય, આપણે એકસો પચીસ મણથી મતલબ છે.
હરેશભાઈ નથી કરતા ત્રીની.
અરે નો હું કામ કરે પણ તો પ્રાંતને કલેક્ટર ને બોલાવો, જાહેર કરી દીધું પ્રાંત કલેક્ટરે કે ઓગણચાલીસ નંબર નથી જ હામતી, તમે ગમે એમ કરશો તો નહીં હામે.
ના પડી ત્રીની ભરતી નહીં.
હામી તો લો ઓગણચાલીસ નંબર પાંત્રીસ કિલો હામી ગઈ તો આ માંડવી કેવી?
ખાલી રહ્યા કોથળા.
તો આટલી હારી માંડવી કેવી કોઈ?
આ ખાલી રહ્યા.
આટલી માંડવી કેવી હારી હોય પછી?
ઓગણચાલીસ નંબર પાંત્રીસ કિલો હામી જતી હોય તો આથી હારી માંડવી કેવી હોય? હાલો હાલો હાલો, જ્યાં જવું હોય.
સેમ્પલ કરી લ્યો ભાઈ.
નો હામે તો ત્રીસ કિલો ભરવાની છે ઓગણચાલીસ નંબર.
મોટી માંડવી.
આ મોટા દોઢ મોટા છે. ઝીણી
વજન કેટલું આમ જોઈએ?
જાહેરમાં નથી બોલવું, કેમેરો ચાલુ છે. ઈ ઈ બધું થોડુંક સાહેબે થોડું કરી દીધું છે આપણે, એ આપણે ખેડૂતોને કહી દેવું.
ફેસબુકમાં મેં
પાંચથી છ વાર સેમ્પલ
ઈ આવે છે વાળા છેલ્લે. બે ટકા આવે ને કઈએ બે ટકા આવે. પછી વધારે કહીએ એટલે ઓલા વધારે કહે કોકતા.
તમે જેટલું સોળીને ચીકણું કરજો ને એટલું લાંબુ થાય. બધું ગોગડા હાલે, ફોતરી હાલે. બાપા ગોડાઉન હેળગું અમારું, અમારી જયંતિ થાનગઢની જ માંડવી હતી, છેલ્લે ગઈ હતી ગોડાઉન હેળગું, અહીંયા ફોતરી હેળગી, એ માંડવી જ નહોતી અહીંયા.
પણ આમાં એટલે અમુકની સિલાઈ ખોલો તો આખી દહ ગણી દૂર છે વેપારી.
થાનગઢમાં જે હેળગું ને અહીંથી Visavadar થી છેલ્લે ગઈ હતી.
અને એવા ભાઈ ધ્યાન રાખીને ઠલવા હોય એમ કે આનું સેમ્પલ કઈ
થોડાક દી બંધ રાખ્યું.
સેમ્પલ કરી લ્યો ભાઈ પાછો ભાઈ.
હા, અમે ક્યાં ના પાડી છે? સેમ્પલ ત્રણ વાર કર્યું, હજી કરી લ્યો.
હાલો તો
હાલો, હવે એને એનું કામ કરો જો બે ચાર ખેડૂતો ઉભા રહ્યો, બાકી બધા
તમે એવું તો ઉભા રહ્યો.
અમારે તો જો કોઈ ખેડૂત માસી દીકરા નથી, આ બધા મામાના દીકરા છે, બધા પૈના દીકરા છે.
અમારે તો માલ હારો.
અમને સાહેબે કીધું એટલું અમારે કરવાનું છે કે ખેડૂત કે હેરાન ન થાય, તમારે જોવાનું છે.
હા,
કોણ છે ખેડૂત?
ક્યાંય નહીં, અહીંયા છું. ના ના, કાલ તો સામે નતો. ના ના, કાલ તાલાળા ગયો તો ને.
આને એક જાતના કડદા જ કહેવાય ભાઈ.
તમને આગળ આવો.
નહીં, જે હોય ને ખેડૂતોની વચ્ચે આમાં છે ને કાલ સવારે એવું થઈ જાય, ઓલા ભાઈ હરેશભાઈ ને એક બાજુ લઈ ગયા,
બતાવું એમ નથી. બતાવું, ઓગણચાલીસ બતાવું તમને.
ખેડૂતોની વચ્ચે
વિડીયો ચાલુ રાખો, તમને
અમને ઉપરથી કોઈ કરાવી ગયો.
તમે કલેક્ટર બોલાવી
જોવો, એ રોકવાનું છે. રમતા રહી જોવો તમે. આવું ન ભરે એટલે ક્યાંય ન ભરાય.
બીટી બચી એને મગડી થઈ જાય. ઓગણચાલીસ નહીં, અમુક ખેડૂત સારી માંડવી તો આવી રીતે બીટી બત્રી તો કહું છું, બીટી બત્રી મગડી જાય છે.
બરોબર.
આમે આમે લેખિતમાંથી સામે પ્રાંતને કલેક્ટરે મીડિયા મારફત જાહેર કરી દીધું.
મીડિયામાં જાહેર કર્યું, પરિપત્ર વાળું છે કે કલેક્ટરની સાઈન વાળું
અમે પ્રાંત ઓફિસ ક્યાં દૂર છે? પ્રાંત ઓફિસ ક્યાં દૂર છે તમારે? એક જ મિનિટના અંતરે છે. હિરવાણીયા સાહેબ બોલાવી લ્યો, હાલો, આ પતી જાય.
પછી મારું ટ્રેક્ટર જોઈ ગયો.
કાંઈ વાંધો નહીં.
આ ઇન્ડિયા મશીન મેળવ્યું માથે ઊભી ભાઈ.
ઢાંકી દો. ખેડૂતની જ છે ને.
અહીંયા મશીન મેર્યું.
આપણે એથી કાંઈ મતલબ નથી.
આમાં મશીન મારવું જ નથી પડે મોટા, આના કરતા બહુ
મશીન કાલે અહીંયા મેર્યું અહીંયા.
ત્રણ બાસકા ધૂળ ચડી ગઈ.
કેમેરા ચાલુ જ છે.
પણ એમ નથી, ઉધડી વાત કરીએ ને, ઉધડી વાત કરીએ તો આ હાલી તો ઓલી સાત વાર હાલી.
લાઈવ ચાલુ જ છે આ બધું. પણ એ તો તમને કહું, અમને આની કોઈ ઉપલે ઉપરથી રિજેક્ટ ન કરે તો અમે ક્યાં ના પડીએ છીએ?
અમે પ્રાંત સાહેબને બોલાવી, ભાઈ હિરવાણીયા સાહેબનો નંબર આપો ભાઈ. લ્યો તમે હિરવાણીયા સાહેબનો નંબર લખો.
ધીરજભાઈ પાસે.
સાહેબને બોલાવી લ્યો કે ઓગણચાલીસ નંબર નથી સામતી, શું કરવું સાહેબ?
પણ તોય વાંધો નહીં, અમે અહીંયા હતા જ ને, તમે હતા તે ન્યૂઝ સેન્ટર ચાલુ થયું. કલેક્ટર કલેક્ટર સાહેબે હું અહીંયા હું અહીંયા સાથે જ હતો.
આ તો એટલો મોટો જવાબદાર વ્યક્તિ જો કહી દેતા હોય કે ભાઈ ત્રીસ કિલો ભરવાની, તો હવે પરિપત્રની શું જરૂર છે? તમે આંગળી સીંધો
એમની ભરી ભરવાની ક્યાં ના પડ્યા? તોરીએ જ છે ને.
ત્રીસ ભરો ને પણ એટલે સિલાઈ થઈ જાય.
નહીં, કદાચ સિલાઈ ન થતી હોય તો
ત્રીસ નો ભરીએ તો આ
હા, પણ એ તો ખેડૂનો ખેડૂતનું તોરાઈ ગયું છે અને બિલ મળી ગયું છે. હવે ક્યાં કોઈ પ્રશ્ન નથી. હવે આ લોકો હવે સાંજે ટાઈમ મળશે, ઠપકારી ઠપકારી
રેડી, વાહ ભાઈ વાહ, રેડી.
અતિ ઉત્તમ. ના, ઈ તો
હા ભાઈ, ખેડૂને ખેડૂને પોતાનું બિલ મળી ગયું હે, સમજી ગયા કે હવે આમાં આમાં માન લો કે પાંત્રી આ લોકો અહીંયા સુધી ભરી, અત્યારે જો મજૂરથી ઠપકારે ને તો ટાઈમ વયો જાય, બીજા ખેડૂતનો તોલનો થાય. હવે સાંજે આ લોકો હવે મજૂર ફ્રી થાય ને બધા પાસે ઠપકારી અને સિલાઈ મારી દે.
આ કોથળાનો અમે ફોલ્ટ જ નથી કર્યો. ભાઈએ કીધું કે નથી હામતી, જો આવી રીતે ભરી એટલે આની વાત થઈ.
પણ એ તો એ તો ઓગણચાલીસ માં
તમે ભરી લીધી, તમારો આભાર.
હા હા, એ હારા.
બસ તો ખેડૂને પચીસ એકસો પચીસ મણથી મતલબ છે. તમે પાંત્રીસ ભરો, પચાસ ભરો,
બોલેરો ભલે ને ભરીને વહી જાય,
હા, બિલ બિલ આપી દીધું છે, કોઈ પ્રશ્ન નથી ભાઈ. કોઈ ખેડૂને
એ ખેડૂતને બિલ આપી જ દીધું છે, પછી ક્યાં તમારે ખેડૂતને પૂછી લેવાની છૂટ ને?
ખેડૂતનો માલ પલળેલો છે આ વખતે, એ ફાઇનલ વાત છે, એ સરકારે કબૂલે છે. બરાબર. તો આ કોરી માંડવી આવે તો Visavadar ની બહુ સારી વાત છે, કારણ કે કોરી છેલ્લે તમને પલળેલી જ આવવાની, કારણ કે નથી જ. નવરાત્રીમાં બધી માંડવી પલળી ગઈ, જેને જેને કાઢી
બે ત્રણ અલુંબા માર્યા બધી
નવરાત્રીમાં જે આગોતરા હતા ને ઓરવેલા એ બધા પલળી
હા, બધા પલળી ગયા.
અને આપણે ભાઈ વિડીયો જોઈએ છે, જાતિના કોરી રાખી.
અને વાહ તો ઈ પલ્લું છેલ્લે.
એ તો ભાઈ પલ્લીમાં
હાલે હવનું હાલે કરો એટલે બધા રસ્તા નીકળે.
ન્યાય મળે એ
બસ એ કરો.
પણ ખેડૂત હાટું થઈને તો આ બધા ખેડૂતને પૂછો.
ના ના, આપણે ખેડૂતોને
ખેડૂત માટે તો અમે છે જ.
હા, ઈ તમે
ખેડૂત માટે તો અત્યારે છે, પાછા છે ને છે જ હજી.
ખેડૂતને જ્યાં સુધી એમ ન થાય કે આ બરાબર નથી બેઠો ત્યાં સુધી.
તમારી નજરને અમે પૂછવું, એ ખેડૂતને આપણે જોઈ લીધું ને કેટલી વાર સેમ્પલ એટલે તમને ખ્યાલ આવે ને.
એમાં હું અંદરથી ધૂળ નીકળે.
જાણે બહુ
આપણે આપણે હાથમાં આવે તો ગમે તે ખેડૂત અમારી પાસે આવી ગમે કઈ હવે પણ હવે
અમે અમે પ્યોર રાજકારણી હતી. ગોડાઉનમાં શું થાય બધી ખબર છે. ગોડાઉનમાં શું થાય બધી ખબર છે ભાઈ. ક્યાંથી માંડવી આવીને ગોડાઉનમાં ઘરી જાય, ના માંડવી ક્યાં જાય છે. અને અમારે એના કઈ મતલબ નથી. અમારે ખેડૂતોને એકસો પચીસ મણ રોકાઈ ગયા, રોકે કરી વાત પછી કે તમે જે કરવું હોય. ઢોળાઈ જાય, ખોવાઈ જાય, કોક ચોરી જાય. એવો મુદ્દો આવ્યો હતો ને, પોર ચોરાણી હતી ને માંડવી ગોડાઉન, ભલે એ જે ખાવી હોય તો એ સરકારનો પ્રશ્ન છે.
એટલે તો આપણે આ તોડીને ખેડૂતને બિલ આપી જ દઈએ છીએ.
બસ,
પછી પ્રશ્ન ક્યાં છે?
બિલ દઈ ગયો એટલે વિવાદ પૂરો.
આપણે ખેડૂતોએ સહકાર આપવો બધાએ. કોઈ હલ્લા બોલ આ તે જેમ બોલાવે એમ જ આવવું. અને એક થોડીક તમને ભલામણ કે સૂચના કરું છું કે અહીંયા જરાક જેસીબી મારીને એને પાર્કિંગ કરી નાખો. ઓલો ભાગ જે ગઈ વખતે લોકો વાહન મૂકતા હતા એને વાંધો નથી ખેતરવાળાને, એટલે અંદર જો અટાણે રસ્તો બંધ થઈ ગયો, આ ખેડૂતનું ટ્રેક્ટર ખાલી જાય નથી, નીકળે એમ નથી.
ના પાડી ખેતરવાળા.
કોણે?
એ ખેતરવાળા.
કાંઈ વાંધો નહીં, હાલો હું વાત કરી લે બસ.
ના, એ તો આપણે વાત કરી લેવું.
એ હું વાત કરી લે, હાલો.
અમે અમે કરી લે, અમારો જાણીતો છે.
એ વાત કરી લે. એને થોડું આ કુવાડિયા ઉપર ઓલું મશીન હાલી જાય ને તો ખાલી ટ્રેક્ટર એ બાજુ વયા જાય.
પાર્કિંગ થઈ જાય.
એમ વાત કરી લેવું તમને અપાવું. એ અમે હેલ્પ કરશું.
હા, કાંઈ વાંધો
અમારે જે થાય એટલે અમે કરીએ.
એટલે
નહીં. ભાડું લઈ આપી દઉં, એમાં એવું કઈ
અહીંથી હવે ખાલી ટ્રેક્ટર નથી નીકળે, પરિસ્થિતિ એ થઈ ગઈ. કારણ કે હામાં હામાં બધું ટ્રેક્ટરની લાઈન થઈ ગઈ. ઓલા ટ્રેક્ટર એ બાજુથી આવે ને તો અહીંથી ખાલી ટ્રેક્ટર પાછું નીકળે.
એટલે બધા આપણે સાઈડમાં જ રાખ્યો હતો ને, સાઈડ
છે ખરા, પણ ફોર વ્હીલર આવ્યું, હવે શું થાય એમ થાય. આ જો ગેટ ખુલે ને તો ફોર વ્હીલર અંદર લઈ આવે.
આપણે ઓલો કિરીટભાઈ છે, કિરીટભાઈનું ખેતર છે ને, એ ભાડે રાખી
તમારી વાત રાઈટ છે, એમાં રાઈટ છો, એ વસ્તુ બરોબર.
જવાબ વગર પછી બધા ખેડૂત એકાબીજાને ઓલા માથે ઊભી જાય ને એટલે એનો આપણે બધે બધાને જવાબ એક સરખો ન દઈ શકીએ.
પેલા ગઈ વખતે દૂધે દાઝેલા છે, એમને સારું ફૂકે છે. આ ખૂબ દૂધ દૂધે દાઝ્યા છે. આ જ ઓફિસમાં એની માને પૈસાના ખટારે ભરાણા, માંડવી નહીં ભરાણા.
એવડા પૈસા ગયા.
આ દૂધે દાજી ગયા.
ઓલા નબળા દેવા માંડ્યા ને પણ હારાના પૈસા લેવા
આ બધાય હું તો વાહે લીલું બળી
એને દીધા ને અને પણ હારી માંડવી આવે ને એના પૈસા લ્યો, પૈસા દ્યો.
ના, આ વખતે તો તંત્રનું જ સારું છે.
તમે એક પણ જગ્યાએ
જે મંડળીઓ મૂકીને એ સારી જ મૂકી, એમાંય ના નથી.
પણ માયનીમાં જે છે એ તો અમારે કેવું પડશે, ઉપરથી મળે તો અમને કોઈ વાંધો નથી.
આવો તો રવિ. બધા સેમ્પલ આવી જ રીતે નીકળશે તો અમે અહીંયા ઊભા રહી. હે નહીં, આવી જ રીતે ધૂળ કાઢીને જ જો બધા સેમ્પલ લેવાનો હોય તો અમે આજ એક જણો બેહાડી દઈએ.
નહીં, ઓલા ઓલું સેમ્પલ આપણે કઢાવીએ આગળ,
કારણ કે હવે આ ટ્રેક્ટર છે ને વટનું માર્યું થયું છે. બાકી આવા સેમ્પલ જોયા નથી. મારા વરહ તો હુડતાલી થઈ ગયા. આ રીતે સેમ્પલ કાઢતા આપણે ન જોઈએ. તમે ધૂળના વજન હોતી કરો, કોટામાંથી
ધવડીને કરે તો ગમે એમાં થવાના. આને હું ધોઈને લઈ આવે તમને જોખી લે થાય ગયો તો જાય દવણું કરી.
ધોવાનું ચાલુ કરો, ખેડૂત ધોવે પછી તમે જોખી લેજો. બીજું શું હોય તો એક એક કોપટાનું આ રીતે. આ તો તેલ કાઢવામાં એમ નથી કરતા, તેલ વાળો એમને એમ જવા દે.
પોણા બે થી શરૂ થયું હતું.
પેલા પોણા બે નીકળ્યું, પેલા પોણા બે નીકળ્યું,
વધતું જાય પછી વધારે, પછી બે નીકળ્યું, પછી વધારે ગયા.
ટ્રેક્ટર ઠલવી તો કેટલી પાંચસો થઈ જાય એમ નહીં, પણ તમારા કાંટામાં નથી આવતું એ વિચારવાનું. પેલા પોણા બે આવે, પછી અઢી આવે, પછી બે એસી આવે. હવે હજી એક ફેરું કાંટો એટલે અલગ, પાછા પાંચ ફેરું અલગ જ આવ્યું ને.
હા, એટલે એમ.
બે આવે એટલે આ અલગ અલગ ટ્રેક્ટર.
રહેશે.
માંડવીમાં અલગ અલગ ધૂળ ચોટી હોય ને બધા, સેમ્પલ લે તો થોડું થોડું.
હા, હવે હું તમને સેમ્પલ કઢાવું, એમાં સેમ્પલ લ્યો જી. હાલો જી, જોખેલામાં કાઢી આગળ.
ચાલો કેમ ગયો?
અને આનાથી હારી અમારા તાલુકામાં માંડવી નો થાય, રિલાયન્સ કંપનીમાં બનાવીએ તો જ થાય, બાકી નો થાય. એટલે આ નો થાય ને પાસ, એટલે એકેય પાસ નો થાય.
હાલો તો વિડીયો ઉતારજે ને.
આ વિડીયો ઉતારો. હાલો હરેશભાઈ, આ ભાઈ વિડીયો ઉતારવા આવ્યા, આવો તમે.
હા તો અરે બહુ સારું કહેવાય.
હા આવો.
રજનીભાઈ તમારું એ તો પુરાવા.
હા, એટલે પુરાવા કરવા. હા, લીગલ લીગલી લીગલી અનલીગલી તમે ક્યાં?
લીગલ જ કરવું છે, કોઈ સો ટકા લીગલ.
પણ કઈ ના ના ગાય થોડું લીગલ, પણ ના ગાય ધૂળ કાઢો તો નીકળવાની છે. કિલો કિલો બબે કિલો નીકળે. એ થોડું લીગલી. ગાંગડી આમાં ગાંગડી સોચી હોય, આમ લેવાનું હોય, આમ આમ ગાય ગાય નામ કરો એટલે તો થવાની છે ધૂળ ભાઈ. હા,
આવે છે તો આપણે જેમ અમે જેમ નિયમ છે, અમારો પરિપત્ર એવી રીતના અમે વિશેષ કોઈ જાતના ના ચાલતા. અમે અમારી ઘરે નથી લઈ જવાના, અમે ઉપર જ મોકલવાના.
એક પણ ઢગલો નહીં હાલે. તમે હાલો મંડો.
ઢગલો અમારા તાલુકાનો
અમને કઈ વાંધો નથી, અમારી પાસે કાગળિયા તમને બતાવી દઈએ.
પણ એમ નથી,
તમે નવો નિયમ લઈને આવો કે અમને
નવા નિયમની વાત જ નથી. આ ધૂળમાં થાય છે, ધૂળ તો આવવાની. આ પોતામાં આ ચોટી છે, પોતામાં આ ધૂળ એ તો આવવાની. આ કોઈ માર્બલમાં થઈ નથી, કાંઈ રણમાં થઈ નથી.
અમને જેટલા પેલા કીધા ને, અમે હવારના જોઈને કેટલા ફેરા, એક વાંધો નથી.
જો વાંધો બધાયમાં છે, પણ ખેડૂતનું તમે લઈ લીધું છે એટલે અમને વાંધો નથી. વાંધો કોઈને કોઈમાં છે.
અમારે ખેડૂતને છે
હું લઈ જ લીધેલું છે, તો હું આગળ કઢાવું ને એટલે એમાં હોતર નીકળે. હું હું ખાતરી
ભાઈ, જો ભાઈ, ઓલા ભાઈ ભાઈ ઓલા ભાઈને પૂછજો, ઓલા ભાઈને પૂછજો.
આવ્યા હતા વિસરા, મેં કાલ અમને ધમકાવી ગયા પછી હવે એમાં કઈ થાય?
ખેડૂતને તમે પૂછી અમારે
ખેડૂતનું જોખાઈ ગયું છે, બાકી આગળ હું એમાં કાઢું ને સેમ્પલ મારે બાપે નથી ભરાવું. બાકી હું ખેડૂતનું અત્યારે જોખાઈ ગયેલું છે, એમાં કાઢું.
છે અમે કોઈ જાતના
આને એક કામ કરો ભાઈ, આને હે ને ગહે જાવ એક ખેડૂત તમે
કોથળો કોથળો લઈને ગયો હતા, માટી નીકળતી.
તો આગળ જોઈ લઈએ, પછી પાછો રસ્તે એવું હોય તો સેમ્પલ કાઢશે.
કોથળો લઈને ગહતા હતા એટલે ઓલી ગાંગડી તૂટી છે ને નીકળી, એટલે એને નુકસાની નહીં ને આપણને નહીં.
મોટું ગાંગડું હોય ને ખરી જાય.
ગાંગડી આવે ને ઈ ધૂળ કહેવાય. બાકી
આમાં પોપટામાં ક્યાંક હોય હો પોપટો, એક પોપટો એને ધૂળ ન કહેવાય.
તમને કહી દો. હાલો બાકી આપણે કરીએ કઈ રીતના ખોટું?
તમે આને એક ગહો આગળ ભાઈ કોથળો લઈને ગહો.
આ દીના
આપણા તાલુકામાં એકેય નો હાલે.
એમ નહીં, સમજો ભાઈ,
એકેય નો હાલે, આટલી હારી માંડવી છે જ નહીં.
તમે એવું હોય
તમે ઘરે જાઓ, એક મિનિટ આપણે પાણી કાઢીએ.
હા, પાછું કાઢીએ.
હાલો, કાટો ક્યાં?
તો જેટલી એમાં સેમ્પલ કાઢશું તો બધી લઈ લે, અમે ક્યાં ના પાડીએ ભાઈ?
અમે ગવાની ક્યાં ના પાડી?
કોઈ જાતે લેવાનું તમને ના પાડી હતી ભાઈ.
અમે ગવાની તમને કીધું માણસો લઈ આવી ગઈ નાખી.
આ ભાઈ ખેડૂત હે, આ ભાઈ ના પાડી.
ગવાની તો કીધું.
આ ભાઈ ખેડૂત હે, ખેડૂત આમ કહી દો તમે.
ખેડૂતે ઘ- ના નથી પાડી. તમે ખેડૂત છો, તમને ખબર પડે ને કે આ માંડવી હાલે કે ન હાલે.
એ તો આખું આ આ બધા એરિયા ખેડૂત હો ખેડૂત છે, બધા એમ કે હાથી હારી માંડવી જ ન હોય.
લો.
હા તો પણ અમને સરકારે કીધું એનાથી વિશેષ અમે એક ડગલું નથી હાલતા.
સરકારે તો ઘણું કીધું છે ભાઈ, અહીં પંદરસો કરોડ અમને આપવાનું કીધું છે, પણ નો આપ્યા.
તો પણ એ તો સરકારનો પ્રશ્ન હોય ને તમારો પ્રશ્ન હોય. અમે થોડું એમ બીજું કઈ કરી દઈએ ભાઈ. તો તમે આ તો અમે હકવી લઈએ, તમે આને પરિપત્ર લઈને કલેક્ટરને સાઈન કરી આવો તો અમે હકવી લઈએ. અમને કોઈ જાતનો વાંધો નથી.
આ માંડવી નથી હાલે એમ એવો પરિપત્ર બતાવો એટલે અમે આગળ બધા
હા તો હાલો બતાવું, તમને કાગળિયા બતાવી દઉં.
આ માંડવી નો હાલે.
તમે લેતા હો કાગળિયા, અહીંયા લેતા હો. નથી
આને ઘાહે પેલા મારી વાત સાંભળ.
આ માંડવી નહીં હાલે એવો પરિપત્ર મને લઈને આપો એટલે હું તમને જો હું તમને કલેક્ટર પાસેથી સહી કરી.
હવે ભાઈ કાંઈ લેવું નથી, મંડોની જોખવા.
ખેડૂત કોણ છે? કેમ ગયો?
મંડોની જોખવા.
આ તમે લખી દો, જાઓ મને લખી દો.
તમારે કોથળો લઈ ગયો.
લખી દો તમે મને કે આ માંડવી. આ પણ તમે ભલે ને માર્યા.
તમે આગળ ઘાહે ને એક કામ કરો.
ચાલો બધા ખેડૂત જરા જરા મદદ કરો ના ટ્રેક્ટર નું કામ પતે, કામ આગળ વધે.
આને ઘહો પેલા.
હા, એ તો આગળ
તમે ઘહતા જાઓ આગળ, અમારો ચીકલો કરો. હાલો હાલો ઓલા ઓલો
એટલે ખાસ કરીને જે રીતે ખેડૂતો રોષે ભરાયા અને એ બાદ વેપારી દ્વારા મગફળીનો સ્વીકાર કરવામાં આવ્યો, ત્યારે અત્યારે હાલ ખેડૂતોની હાલત દિવસે ને દિવસે વધારે કફોડી બની રહી છે. એક બાજુ ખેડૂત કહી રહ્યો છે કે કમોસમી વરસાદ આવ્યો, મગફળી ભીની થઈ ગઈ છે, તેમ છતાં પણ કોરી મગફળી લઈને તેઓ ત્યાં પહોંચી રહ્યા છે, ત્યારે વેપારી દ્વારા જે આવી આનાકાની કરવામાં આવે છે, ખેડૂતોને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે, એ જ દરેક વાતને લઈને અત્યારે હાલ આ જે વિડીયો છે તે આપના નેતા દ્વારા મૂકવામાં આવ્યો છે અને તેમના દ્વારા પણ ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ક્યાં સુધી ખેડૂતોની સાથે આવો અન્યાય થતો રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.